અમે આગેવાનો અને યુવાન આગેવાનો એટલા જ મેળ્યા છે અને તાજેતરમાં આપ ટિપ્પણી વિશે જાણ્યું હશે કે સંસદની અંદર સપાના એક સાંસદે જે ટિપ્પણી રાણા સાંઘી વિશે કરી એની ઇતિહાસનું જ્ઞાન નથી અને જો જ્ઞાન હોય કોઈ આવી ટિપ્પણી કરે નહીં અને લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાનો હક છે એટલે એનો વસ્તુ એવો નથી કે ઇતિહાસ સાથે તમે આવા ચેડા કરો બરાબર છે લોકશાહીમાં પણ કાયદાનું કરાવવું પડે કે લોકશાહીની અંદર બોલવાની પણ મર્યાદા હોય છે એમાંય પણ ગુનો બને છે બરાબર છે ભારત સરકારમાં અમે રજૂ કરશું અને રજૂઆત કરશું કે ભાઈ એ કાયદો બનાવો કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી કોઈ ઇતિહાસ વિશે ટિપ્પણી કરવી અરે આ તો ઇતિહાસ જાણ સાંઘાણી તમને ખબર શું છે તમે તો કાળવરો ભગવાન રામ વિષે કરશો કૃષ્ણ વિશે કરશો બરાબર છે અરે ઇતિહાસમાં તો રામ અને કૃષ્ણ જેવા હજારો ભગવાન હજારો રાજાઓ બરાબર છે એ ઇતિહાસમાં બધા છત્રીઓ અને રાજપૂતો જ રાજાઓ છે ઇતિહાસ તમારા કોઈના છે નહીં એટલે ઇતિહાસ સાથે તમારે આવા ચેડા કરવાના અને આવું સાંસદમાં આ નિવેદન કરવાની જરૂર છે સંસદમાં સંસદના પ્રશ્નો હોય બરાબર છે અને પ્રજાલક્ષી પ્રશ્નોની વાચા આપવાની હોય અને આવા નિવેદનો કરી અને તમે જુઓ છો તાજેતરમાં દરેક માણસ કોઈ પણ આમ ખુલે આમ ને કાંઈ પણ ટિપ્પણી કરે પછી સાધુ હોય સંતો હોય બરાબર છે સાધુ સંતો પણ ભગવાન કૃષ્ણ વિશે વિશે આમ આમ કહે રામ વાત કરે તો તો એ બરાબર નથી ને અરે તમને ઇતિહાસ ની ખબર હું છે હું તો તમને ખાલી પાંચસો વર્ષના ઇતિહાસ નું કઉ છું કે જ્યાં રાણા મહારાણા પ્રતાપ ને શિવાજી ના હોત બરાબર છે કે પૃથ્વીરાજ ચૌહાણ કે રાણા સાંગા ન હોત કે કુંભા ન હોત તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત હજારો રાજપૂતાની જોહર કર્યું છે પદ્માવતી મહાવે સોળ હજાર રાજપૂતા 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 ફરી એક વખત આજ પ્રકારનું ને આજ જગ્યા એ પેલા સાંસદ હતા આ વખતે પણ સાંસદ છે લોકસભામાં તો હવે કઈ રીતના આને લઈને કઈ રીતના લડત લડવા લાગે ના અમે એના માટે અત્યારે કલેક્ટર સાહેબને આવેદન આવેદનપત્ર આપીએ છીએ આગળની રણનીતિ ઘડું કે જો આવી દરેક વસ્તુ ગમે ત્યારે ટીપી કરવામાં આવે ને પછી માફી માગી લીધો માફ કરી દેવાના તો એવા માફ કરવાના હોય જ નહીં ભાઈ તમે જાણી બોલો છો શુદ્ધ બુદ્ધિથી બોલો છો અને શા માટે બોલો છો અને સંસદનો આ પ્રશ્ન જ નથી અને ઇતિહાસ સાથે શા માટે ઇતિહાસ તમે બનાવો ને અને તમે ઇતિહાસ બનાવીને પછી અમે અમે તમારા ઇતિહાસના વખાણ કરશું તમને એવું લાગે છે કે આવા રાજકારણીઓ છે રાજકીય રોટલા શેકવા માટે આ પ્રકારની સેન્ટરમાં જ ટિપ્પણી જોઈન બોલ આ એવું જ છે ને બોલો આ રાજકીય માણસો છે ને સાંસદ છે શુદ્ધ બુદ્ધિથી કરેલું આ કૃત્ય છે બરાબર છે આને કઈ સાખી ન લેવાય આમાં તમારી કમિટી જંપલાવ છે કમિટી કે નિર્ણય કરવાની છે આને લઈને આ કમિટી શું થાતો રાષ્ટ્રલેવલનો પ્રશ્ન છે અને આપણે તો મીડિયામાં જોતા હશો કે રાસ રાષ્ટ્રલેવલે આની ચર્ચા થઈ ગઈ છે અત્યારે બરાબર છે સમગ્ર રાષ્ટ્ર અંદર ભારત ની અંદર બરાબર છે